નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. To The Point પર આજે વાત કરવી છે કોરોનાની જે મહામારી કે જેને ઘણા લોકોને આજે પણ આ મહામારીનો જે સમયગાળો છે તે યાદ હશે, કેટલો ખતરનાક આ સમયગાળો હતો. આમ તો છેલ્લા 1.5 વર્ષથી આપણે કદાચ આ બીમારીને ભૂલી જ ગયા છીએ. તેના જે નવા વેરિયન્ટ આવ્યા હતા ઓમિક્રોન, એનું તો હવે કદાચ નામ જ ઘણા લોકો ભૂલી ગયા છે. ત્યારે આ રોગે જે ચિંતા આપણે મૂકી દીધી હતી, ફરી એકવાર ચિંતા જગાવી છે, કારણ કે ફરી એકવાર કોરોનાનો એક નવો વેરિયન્ટ આવ્યો છે, જેને લઈને હમણાં કેન્દ્ર સરકારે પણ એડવાઇઝરી જાહેર કરી છે. દરેક રાજ્યના આરોગ્ય વિભાગને સૂચના આપી દેવામાં આવી છે કે સતર્કતા રાખવામાં આવે. કેરળમાં સૌથી વધારે કેસ છે, જો કે Gujarat માં પણ હાલ ગાંધીનગરમાં જે બે નવા કોરોનાના કેસ આવ્યા ત્યારથી Gujarat માં પણ હાલ આરોગ્ય વિભાગ સતર્ક થઈ ગયું છે. આ નવા વેરિયન્ટ કેટલો ખતરનાક છે, શું ખરેખર આપણે આ વેરિયન્ટથી ડરવાની જરૂર છે કે કેમ, તે જાણીશું. અને સાથે સાથે હાલ શિયાળાનો સમય ચાલી રહ્યો છે, ઘણી અન્ય પણ બીમારીઓ છે કે જે લોકોને થઈ રહી છે, ખાસ કરીને શરદી ઉધરસની સમસ્યા તો શિયાળામાં સૌ કોઈને રહેતી હોય છે. આ સમસ્યાઓથી પણ જો દૂર રહેવું હોય તો આપણી રોગપ્રતિકારક શક્તિ આપણે કઈ રીતે વધારી શકીએ તેના પર ચર્ચા કરીશું. અને આ ચર્ચા કરવા માટે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે ડોક્ટર સંકેત માકડ, કે જેઓ જાણીતા એવા ઇન્ફેક્શન સ્પેશિયાલિસ્ટ છે. આ ઉપરાંત ડોક્ટર ભવદીપ ગણાત્રા, જાણીતા એવા આયુર્વેદ કન્સલ્ટન્ટ આપણી સાથે છે. પહેલા તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે. ડોક્ટર સંકેત, સૌથી પહેલા સવાલ મારે એ જ પૂછી લેવો છે, જે આ નવો વેરિયન્ટ JN.1ની વાત થઈ રહી છે, દેશભરમાં હાલ ચિંતા પણ ધીરે ધીરે વધી રહી છે. આ વેરિયન્ટથી શું ખરેખર આપણે ડરવાની જરૂર છે? આ વેરિયન્ટ કેવા પ્રકારનો છે અને અન્ય વેરિયન્ટ કરતાં કેટલો અલગ છે?
દર્શક મિત્રો, જેમ તમે જણાવ્યું તેમ કે JN.1 એક નવો વેરિયન્ટ હાલ જોવા મળી રહ્યો છે. પ્રાઇમરીલી કેરલામાં હતો અને ત્યાંથી હાલ ફેલાઈ રહ્યો છે. આપણે આ વેરિયન્ટથી ટોટલી ડરવાની કોઈ જરૂર નથી, હા, પણ સાવચેતી રાખવાની જરૂર છે. જે યુનિયન હેલ્થ ગવર્મેન્ટ છે, સેન્ટરમાંથી જે પણ રિપોર્ટ્સ રિલીઝ કરવામાં આવ્યા છે તે પ્રમાણે આપણે પેનિક કરવાની કોઈ જરૂર નથી, પણ ખૂબ જરૂર છે. પર્ટિક્યુલરલી કે જેમની ઉંમર 60 વર્ષથી વધારે હોય, ડાયાબિટીસ પેશન્ટ, જેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય પેશન્ટ્સ, ડાયાલિસિસ પર હોય તેવા પેશન્ટ્સ અને એની સાથે એવા પેશન્ટ્સ કે જેમને બીમારીઓ રહેતી હોય. JN.1 એ એવા વેરિયન્ટ છે કે જેનું અત્યાર સુધીમાં છે. એનો મતલબ એ કે ન્યુમોનિયા કેટલો કરતો હશે, કેટલા પેશન્ટ્સને આઈસીયુમાં મોકલતો હશે, કેટલા પેશન્ટ ઓક્સિજન, એ તો ખેર આપણને એક્સપિરિયન્સથી જ ખબર પડશે. જે પ્રમાણેનો ડેટા હાલ કેરલામાં બી જોવા મળી રહ્યો છે, એના પ્રમાણે હાલ એટલો વિરુલન્ટ દેખાતો નથી. આ બીજી બાબત એ છે કે આપણે સૌ વેક્સિનેટેડ છીએ, ઇનફેક્ટ બુસ્ટર વેક્સિન્સ બી લીધેલી જ છે આપણે લોકોએ, અને જે આપણી ઇન્ડિયન વેક્સિન્સની જે એફિકસી છે, જે કાર્યક્ષમતા છે તે ઘણી સારી છે. એટલે જાહેર જનતામાં પેનિક કરવાનો કોઈ કારણ નથી. પણ તેમ છતાં જે ઉંમર 60 વર્ષથી વધારાના લોકો હોય અને રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, ફેફસાની બીમારીઓ હોય, એવા પેશન્ટ્સ હોય, તેમણે માસ્ક પહેરી રાખવો ખૂબ જ આવશ્યક છે આ સિઝનમાં. જેમ તમે જણાવ્યું તેમ હાલ વિન્ટર સિઝન ચાલી રહી, બીજા તમામ રોગો બી ચાલી રહ્યા છે, ઇન્ફ્લુએન્ઝા, ફ્લૂ જેવા રોગો, બ્રોન્કાઇટિસ છે, એસ્થમા છે, આ તમામ રોગો જે છે તે જે મિમિક કરતા હોય કોવિડની સાથે, એટલે આપણે એમાં પણ ખૂબ સાવચેતી જરૂરી છે. યોગ્ય ડોક્ટરની સલાહ લઈ લેવી, ડોક્ટરનું કન્સલ્ટેશન લઈ લેવું, જેથી કરીને નિદાન અને જલ્દી ટ્રીટમેન્ટ તેની થઈ શકે. હાલનો જમાનો એવો કોવિડની ટ્રીટમેન્ટ અવેલેબલ નથી, કોવિડની ટ્રીટમેન્ટ ડેફિનેટલી અવેલેબલ છે. ઝડપી નિદાન અને ઝડપી ટ્રીટમેન્ટ થઈ જાય તો આપણે મેળવી શકીએ, કોઈ પેનિક થવાની જરૂર નથી.
એટલે ઓવરઓલ એટલી બધી ગભરાવાની જરૂર નથી, સતર્કતા રાખીએ તો ખૂબ સારું રહેશે. અને ખાસ કરીને ડૉક્ટર ભવદી, આમ શિયાળાની જ્યારે ઋતુ શરૂ થાય એટલે જે આવા ઇન્ફેક્શનવાળા રોગ હોય તે સૌથી વધારે જોવા મળતા હોય છે. શરદી ઉધરસના પણ કેસો વધી રહ્યા છે અને કોરોના આપણે માટે એટલા માટે ખતરનાક સાબિત થતો હતો કારણ કે શિયાળામાં કોરોનાના કેસ પણ વધી રહ્યા છે છેલ્લા ઘણા વર્ષથી આપણે જોઈએ છીએ. એની પાછળના કારણ કે આ બધાના લક્ષણો ક્યાંક સેમ જ છે, તેના કારણે પણ જલ્દી ડિટેક્ટ નથી થતું. આ ઉપરાંતની પણ ઘણી સમસ્યાઓ હોય છે. આપના મતે આ નવું વેરિયન્ટ આવા સમયમાં શિયાળામાં આવવું એ શું જોખમી છે કે કેમ?
હા, ચોક્કસ. આપણે દર્શક મિત્રોને હમણાં થોડાક સમય પહેલા બનેલી ઘટનાઓને થી એને કનેક્ટ કરીએ કે બિપોરજોય નામનું વાવાઝોડું અને એની પહેલા આવ્યું હતું તાઉતે નામનું વાવાઝોડું. હવે એ વાવાઝોડાની અસર આખા રાજ્ય ઉપર થવાની શક્યતા હતી, પણ અમુક જ વિસ્તારમાં એની ઘાતક અસરો થઈ અને બાકી વાવાઝોડું આવીને પસાર થઈ ગયું. એવી રીતે કોવિડના આ જે જુદા જુદા વેરિયન્ટ અને એમાંનો એક ઓમિક્રોન વેરિયન્ટનો પણ આ એક સબ વેરિયન્ટ કે જેણે અમુક જગ્યાએ બહુ મોટી માત્રામાં સ્પ્રેડ કરવાનું શરૂ કર્યું છે, પણ ભારત ભૂમિમાં એ હજુ કેટલું એ પોતાનું જોર બતાવી શકશે એ આવનારો સમય બતાવશે. એટલે બંને શક્યતાઓ એક સરખી જ છે, પણ જેમ ડોક્ટર સંકેતે વાત કરી, I completely agree with this કે આપણે બધાએ વેક્સિન્સ લીધેલી છે અને આપણી જોડે કોવિડની બે બે વેવ્સનો આખે આખો અનુભવ છે. એટલે અનુભવી માણસ જંગ જીતી શકે એમ આપણી ઇમ્યુનિટીને પણ અનુભવ છે કે ભાઈ, આ કોવિડના જે વાયરસ છે એ વાયરસ ફેમિલી સાથે ટક્કર બધાએ ઝીલી છે, એટલે આ વખતે પણ ટક્કર ઝીલવું એ આપણા માટે બહુ અઘરું નથી. શિયાળાની ઋતુ આમ જોવા જઈએ તો એ સ્વાસ્થ્ય વધારનારી ઋતુ છે. તકલીફ એટલી થતી હોય છે કે શિયાળાની જે ઋતુચર્યા છે કે જેમાં વ્યાયામ એટલે કે એક્સરસાઇઝ દરરોજે કરવી આવશ્યક છે, કારણ કે સૂર્ય પૃથ્વીથી થોડો ઓછો અવેલેબલ હોય છે, એટલે સૂર્યની ઉષ્મા આપણા સુધી જેટલી પહોંચતી હોય ઉનાળામાં એટલી શિયાળામાં પહોંચતી નથી. એટલે આપણે એક્સરસાઇઝ કરીને બોડી હીટને થોડી એલિવેટ કરવી પડે, શરીરની ઉષ્મા વધારવી પડે અને સહેજ પરસેવો થાય એટલો વ્યાયામ કરવો પડે. તો આ શિયાળાના 4 મહિનામાં તમે જે ઇમ્યુનિટી ગેઇન કરો ને એ 12 મહિના સુધી કામ લાગતી હોય છે. પણ સૌથી મોટી તકલીફ એવી થતી હોય છે કે શિયાળો આવે એટલે વસાણું ખાવાનું અને શાકભાજીની લારી ઉપર લાલ લાલ ગાજર દેખાય ને ગાજરનો હલવો બને, લીલીછમ દૂધીનો હલવો બને, એટલે ખોરાકની અંદર વધારો થાય, કારણ કે શિયાળામાં આ બધું ખાવું બહુ ગમે, ભૂખ પણ બહુ લાગે, પણ ખોરાક વધાર્યો અને સામે જેમણે એક્સરસાઇઝ ના વધારી, આ ઇમ્બેલેન્સ એ મોટા ભાગના લોકોના મેટાબોલિઝમ ઉપર બર્ડન ક્રિએટ કરીને, શરીરની અંદર કન્જેશન ક્રિએટ કરીને, ઠંડી ઋતુમાં ઠંડા પવનમાં જે લોકો રોજ સવારે સ્કૂલ જતા હોય કે ઓફિસ જતા હોય બારે મહિના, શિયાળામાં જો એ લોકો મફલર કે હેલ્મેટથી પોતાને કવર નહીં કરે તો એ ઠંડકના કારણે, વધારાના ગળ્યા ફૂડના કારણે અને એક્સરસાઇઝ નહીં કરવાના કારણે એમને શરદી, કફ, ઉધરસ, ગળું પકડાવું, આ બધા રોગોની તકલીફ વધી જતી હોય છે. અને ઢાળમાં ધક્કો વાગે એવા વખતે જો આવું કોવિડનું કોઈ ઇન્ફેક્શન લાગે તો એ પર્સન કમ્ફર્ટ ઝોનના બદલે ડેન્જર ઝોનમાં જતો રહેતો હોય છે. એટલે આપણે શિયાળામાં રેગ્યુલર એક્સરસાઇઝ કરતા રહીએ, ઠંડો પવન સીધો ના લાગે, સ્કૂલ જતા છોકરાઓ કે એમના પેરેન્ટ્સ કે પછી જોબ પર જતા લોકો એ મફલર કે હેલ્મેટથી પોતાના અપર હેડને પ્રોપરલી કવર કરીને ચાલે અને એક્સરસાઇઝ માટે ટાઈમ નીકાળે તો આ શિયાળામાં ઇમ્યુનિટી વધશે અને આ વધેલી ઇમ્યુનિટી એ વેરિયન્ટ અને સબ વેરિયન્ટ એ બધાની સામે ઝીંક ઝીલવામાં તમારી જોડે ઊભી રહેશે.
જી, આ ઉપરાંત સંકેતભાઈ, છેલ્લા 1.5 વર્ષથી આપણે આ કોરોનાને ભૂલી જ ગયા છે. ઓમિક્રોન આવ્યું હતું, એને પણ હવે કદાચ ઘણા લોકો એનું નામ પણ ભૂલી ગયા છે અને સાથે સાથે કોરોનાના લક્ષણો પણ ઘણા લોકો ભૂલી ગયા હશે. હવે નવો વેરિયન્ટ આવ્યો છે, થોડી ઘણી ચિંતા જે થઈ રહી છે, કદાચ આ એટલું ભયાનક સ્વરૂપ નહીં ધારણ કરે, જે રીતે આપે વાત કરી કે એટલું બધું ગભરાવાની જરૂર નથી, તેમ છતાં સામાન્ય લક્ષણો ફરીવાર એકવાર આપણે રિવાઇઝ કરીએ તો કોરોનાના કેવા હતા અને નવા વેરિયન્ટના જો કોઈ અલગથી કોઈ લક્ષણ હોય તો તેના વિશે પણ થોડું જણાવશો.
દર્શક મિત્રો, એ ખાસ એ જાણવાની જરૂર છે કે આપણે જે તબક્કાઓમાંથી પસાર થયા છીએ, એટલે કે ચાઇનીઝ વાયરસ હતો એને વુહાન વાયરસ તરીકે ઓળખાતો હતો. વુહાન વાયરસ જ્યારે પ્રાઇમરીલી ચાઇનામાં સ્ટાર્ટ થયો, પછી એ તમામ દુનિયામાં ફેલાયો, ત્યારથી એને વુહાન સ્ટ્રેન તરીકે ઓળખવામાં આવતો હતો. એટલે 2020થી 6 મહિના લઈને લગભગ એ વુહાન સ્ટ્રેન સર્ક્યુલેશનમાં હતો. સૌથી વિનાશક જે મ્યુટેશન થયું અને વાયરસ ચેન્જ થયો વુહાનમાંથી, તે હતો ડેલ્ટા વાયરસ. ડેલ્ટા વાયરસ સૌથી ખતરનાક હતો, કારણ કે એ ફેફસાની અંદર ઘૂસી જતો હતો અને ન્યુમોનિયા કરી કાઢતો હતો. ન્યુમોનિયા થઈ જાય એટલે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું એક્સચેન્જ ના થઈ શકે અને જે વ્યક્તિ છે, જે પેશન્ટ છે, તેને શ્વાસોશ્વાસની તકલીફ થવા માંડે, ઓક્સિજન સેચ્યુરેશન ઘટી જાય, ઓક્સિજન લેવલ્સ ઘટી જાય પેશન્ટ્સના, પેશન્ટને વેન્ટિલેટરની જરૂર પડે, ઓક્સિજનની સપોર્ટની જરૂર પડે અને ઘણા લોકોના મૃત્યુ થઈ ગયા. તે સૌથી વિનાશકારક હતો ડેલ્ટા વાયરસ. તેના પછી આવ્યો ઓમિક્રોન. હવે આ જે કંઈ બી સ્ટ્રેન્સ બીજા બધા આવ્યા છે, BA.159, JN.1, એ બધા ઓમિક્રોનના સબ લિનિએજીસ ના આગળના વેરિયન્ટ્સ છે. આ જે તમામ વેરિયન્ટ્સ છે, જ્યાં સુધી આપણને ખબર છે ત્યાં સુધી ફેફસાની અંદર ઘૂસતા નથી. એટલે એની પહેલો સિમ્ટમ છે તાવ આવો, બીજું શરદી ખાંસી થઈ જવા. કોવિડનો વાયરસ પહેલેથી જ ક્યારે પણ શરદી ઓછી કરે છે, ખાંસી વધારે કરે છે. ખાંસીમાં અચાનક જ તમને ફોરેન બોડી લાઇક સેન્સેશન થઈ જવું એ કોવિડની સૌથી મોટી લાક્ષણિકતા હોય છે. એટલે તાવ આવી જવો અને ખીચખીચ થવી તે તેનું પહેલી લાક્ષણિકતા હોય છે. શરદી અમુક લોકોમાં થઈ શકતી હોય છે અને એની સાથે પેશન્ટ્સ જે ડાયાબિટીક છે, રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, તેવા લોકોમાં ન્યુમોનિયા થઈ જવાની અસર થઈ શકે, જેથી શ્વાસ ચડવામાં, શ્વાસ લેવામાં તકલીફ પડી શકે, શ્વાસ ચડી શકે. એટલે આવા સિચ્યુએશન્સમાં એક એક્સરે અને સીટી સ્કેન કરાવી લેવો ખૂબ જ ઉપયોગી નીવડી શકે છે. એની સાથે બ્લડ ઇન્વેસ્ટિગેશન્સ અને કોવિડ પીસીઆર. કોવિડ પીસીઆર કરાવવાથી આજના જમાનામાં આપણી જે કીટ છે એટલી સેન્સિટિવ છે કે ટોટલી કોવિડને પકડી શકે છે. કોવિડનું ઝડપથી નિદાન થશે તો એની ટ્રીટમેન્ટ બી અવેલેબલ જ છે, જેમ કે પેક્સલોવિડ અવેલેબલ છે ટેબ્લેટ્સ અને મોલનુપિરાવિર. આ બંને ટેબ્લેટ્સ અવેલેબલ છે કે જે શરૂઆતમાં જો તમે ચાલુ કરી કાઢો તો તમારે આઈસીયુમાં જવાની નોબત આવે નહીં. અને તેમ છતાં જે પેશન્ટ્સ લેટ પ્રેઝન્ટ થતા હોય છે તેમાં આઈવી રેમડેસિવિર નો ઉપયોગ પણ આપણે કરી શકીએ છીએ અને આઈસીયુની જે સપોર્ટ છે અને સપોર્ટ સિસ્ટમ જે છે તેને આપણે યુઝ કરી શકીએ છીએ. તેથી કોઈ પણ દર્શક મિત્રોએ ગભરાવું નહીં, પણ સાવચેતી રાખવી, કારણ કે આ JN.1 કઈ રીતે બિહેવ કરશે, એ નિમોનિયા કરતો રહેશે કે પછી અપર રેસ્પિરેટરી ટ્રેક્ટ એટલે કે જેમ કે નાક કે ગળામાં સુધી સીમિત રહેશે, તે અત્યાર સુધી આપણને ખબર નથી. જે પ્રમાણેના ડેટા મેં જાણ્યા તે પ્રમાણે 2 કે 3 ઇન્ડિવિજ્યુઅલ્સના ડેથ થયા છે અત્યાર સુધીમાં. હવે એ આગળ ચાલીને કઈ રીતનું રૂપ ધારણ કરે છે એ પ્રમાણે ઇન્ફેક્શન ડિઝીઝ સ્પેશિયાલિસ્ટ, ઇન્ટેન્સિવિસ્ટ અને પલ્મોનોલોજિસ્ટ આગળનું બધું નક્કી કરશે કે સ્ટ્રેટેજી કઈ રીતે બનાવવી. એટલે ઓવરઓલ ડિપેન્ડ કરે છે કે વાયરસ કઈ રીતે બિહેવ કરે છે. તેમ છતાં આપણે સતર્કતા રાખવાની છે. ગવર્મેન્ટે ગાઈડલાઇન્સ રજૂ કરી છે, સેન્ટ્રલ ગવર્મેન્ટે પણ ગાઈડલાઇન્સ રજૂ કરી છે કે આગળ કઈ રીતે આપણે આમાં બિહેવ કરવું. માસ્ક પહેરવાનું, હાલ સેલ્ફ માસ્કિંગ, પોતે એવા ગેધરિંગ્સ કે જ્યાં આગળ લોકો વધારે જમા થાય છે તેને ટાળવું હમણાં, જ્યાં સુધી આપણને આ વાયરસ વિશે ખબર ન પડે ત્યાં સુધી, તેની લાક્ષણિકતાઓ ખબર ના પડે ત્યાં સુધી, કે ટોળાને એવોઇડ કરવા, એવી જગ્યાઓ કે જ્યાં આગળ લોકોનો સમૂહ થાય છે એ જગ્યાઓને એવોઇડ કરવી, અને ખાસ કરીને એવા લોકો કે જેમને શરદી, ખાંસી અને તાવ છે તે લોકોએ સેલ્ફ આઇસોલેશનની પ્રેક્ટિસ કરવી. ઉંમર જેની 60થી વધારે છે અને રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે તે લોકોએ માસ્ક પહેરી રાખવો. સાદો માસ્ક, સર્જિકલ માસ્ક પર ચાલી શકે છે. મેડિકલ પર્સન્સે N95 mask પહેરી શકે.
અને ટેસ્ટિંગ અને ટ્રેકિંગ અને ટ્રીટમેન્ટ, આ ત્રણ વસ્તુ પર ભાર આપવાની પણ આજે રાજ્ય સરકારે વાત કરી છે, આરોગ્ય વિભાગે વાત કરી છે. તો ટેસ્ટિંગ કોણે કરાવવું જોઈએ અત્યારે જે રીતે ધીરે ધીરે ડર વધી રહ્યો છે એ પ્રમાણે?
ટેસ્ટિંગ મેં તમને જેમ જણાવ્યું તેમ કે જો તાવ ચાલુ ન ચાલુ રહેતો હોય, બીજા કોઈ કારણો પકડાતા ન હોય, હાલમાં ડેન્ગી વાયરસનું ચલણ થોડુંક ઓછું છે, મેલેરિયા પણ ઓછો છે, એટલે જો તાવ આવતો હોય અને ઓવરઓલ સિમ્ટમ એવા લાગતા હોય કે ગળામાં ખીચખીચ થવી, ગળું પકડાઈ જવું અચાનક જે નોર્મલ કરતા વધારે હોય, અને તાવ સતત ચાલુ રહેવો, સામાન્ય ટ્રીટમેન્ટ જ્યારે લીધી હોય કોઈ પણ જનરલ પ્રેક્ટિસની તેમ છતાં તાવ રહેતો હોય અને ખાંસી વધતી જતી હોય, શ્વાસ ચડતો હોય, પેશન્ટ્સ ડાયાબિટીક હોય, એવા પેશન્ટ્સ કે જે કિડની ટ્રાન્સપ્લાન્ટ ના હોય, લંગ ટ્રાન્સપ્લાન્ટ ના હોય, બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ ના હોય, આ તમામે ટેસ્ટ કરાવી લેવો જોઈએ. કોવિડ PCR હાલ તમામ લેબોરેટરીઝમાં અવેલેબલ જ છે, તેથી PCR કરાવી લેવો. અમુક લોકો પાસે હોમમેડ કિટ્સ પણ છે એન્ટીજન ટેસ્ટિંગની, તે પણ કરી શકાય છે, તેના પણ રિઝલ્ટ ઘણા સારા છે. એટલે તમે જેમ જણાવ્યું તેમ 3T, 3T, test, trace and treat, એટલે ટેસ્ટિંગ કરાવી લેવું અને તે પેશન્ટ્સનું ટ્રેસિંગ કરી શકીએ, જેથી કરીને આપણે એમને આઇસોલેટ કરી શકીએ, જેથી કરીને સામાન્ય જનતામાં ફેલાય નહીં. અને જેટલી જલ્દી ટ્રીટમેન્ટ થશે મોલનુપિરાવિર કે પેક્સલોવિડથી, તેટલો જ વાયરલ લોડ પેશન્ટ્સનો ઓછો થશે. વાયરલ લોડ ઓછો થશે, ટ્રાન્સમિટ ઓછો કરશે. એટલે test, trace and treat the patient, એ જે આપણે સ્ટ્રેટેજી અપનાવી છે તેનો અમલ મૂકવો જોઈએ.
આ ઉપરાંત ભવદીપભાઈ, જ્યારે કોરોનાનો સમય જોયો ત્યારે સૌ કોઈ એક વસ્તુ શીખી ગયા, એ હતા કે આપણી ઇમ્યુનિટી સિસ્ટમ જ આપણી પાસેની સૌથી મોટી મૂડી આપણી એ જ છે. જો એ સ્ટ્રોંગ હશે તો કોરોના જેવી કદાચ બીજી પણ કોઈ મહામારી આવે તો એનાથી આપણે બહાર આવી શકીશું. તો હાલ રોગ પ્રતિકારક શક્તિ કોઈ પણ વ્યક્તિએ વધારવી, અને પહેલાં તો મારે એ જાણવું છે, શિયાળામાં જ કેમ એવું થાય છે કે લોકોને આવા ઇન્ફેક્શનના કેસો વધારે આવી જાય છે, શરદી અને ઉધરસની સમસ્યાઓ વધી જતી હોય છે, અને જો આવી સમસ્યાઓથી દૂર રહેવું હોય કોઈ વ્યક્તિઓએ તો એમણે કેવા પ્રકારની પોતાની રોગ પ્રતિકારક શક્તિ બિલ્ડ કરવી પડશે?
આમાં એવું હોય છે કે જ્યારે સિઝન ચેન્જ થાય ત્યારે બોડીની આખી સિસ્ટમ, એનું મેટાબોલિઝમ અને ઇમ્યુનિટી એ નવી સિઝન પ્રમાણે આખું ટ્રાન્સફોર્મ થતું હોય. એટલે બે ઋતુનું જોડાણ એને ઋતુ સંધિ કહેવાય. આગળની આખી સિઝનમાં એક્યુમ્યુલેટ થયેલા ટોક્સિન્સ એ વાયુપિત્ત કે કફ સ્વરૂપના હોય કે જે શરીરમાં વધારે જમા થયેલા છે, અને હવે નવી સિઝન શરૂ થઈ ત્યારે એને શરીરની બહાર કાઢવાનું શરીર એક નોર્મલ એફર્ટ કરતો હોય. બોડીમાં જે નોર્મલ ડિટોક્સ થતા હોય છે એમાં યુરિન વાટે એટલે પેશાબ વાટે, ઝાડા વાટે, ઉચ્છ્વાસ વાટે અને પરસેવા વાટે શરીરની ઉત્પન્ન થયેલા નકામા તત્વો બહાર કાઢવાની આ ચાર મિકેનિઝમ છે. એટલે ઝાડો અને પેશાબ એ તો લોકો એને રેગ્યુલર રીતે કન્ડક્ટ કરતા હોય. શ્વાસ એ સહજ રીતે થતી પ્રક્રિયા છે અને શ્વાસ પણ સહજ રીતે થતી પ્રક્રિયા છે. ચોથું જે ટોક્સિન જે છે ને, જે પરસેવા વાટે, એટલે શરીરનું આઉટર લેયર, ત્વચાના બધા છિદ્રોને ખુલ્લા રાખવા માટે અગાઉ જેમ વાત કરી એમ રેગ્યુલર વોકિંગ, સ્પોર્ટ્સ કે પરસેવો થાય એવી કોઈ પણ એક્ટિવિટી એ જો ઋતુ સંધિ વખતે એટલે શિયાળો ચાલુ થતા પહેલાથી રેગ્યુલર રાખી હોય, એ દરેક લોકોને શિયાળાની માત્ર મોજ માણવાનો અવસર મળે છે. એ લોકોને શિયાળામાં શરદી કફ થતા નથી. એટલે ફોલ્ટી લાઈફસ્ટાઈલ હોય છે, વધારે આળસ, મોડે સુધી જાગવું અને મોડેથી ઉઠવું, ભૂખ કરતા વધારે ખાવું. અહીંયા પ્રીતિબેન એક બહુ જ સેન્સિટિવ ઓબ્ઝર્વેશન છે કે વેડિંગ સિઝન હમણાં સુધી ચાલતી હતી, હવે આ બધું કમૂરતા નહીં ચાલુ થયું, પણ લગ્નગાળો ચાલુ થાય એમાં બોડીની ડાયજેસ્ટિવ કેપેસિટી કરતા, જઠરાગ્નિની કેપેસિટી કરતા વધારે ખવાય, મોડી રાત્રે ખવાય, ખાધા પછી ફરીથી ખવાય. આ બધા કારણો વ્યક્તિને માંદા પાડતા હોય છે. બાકી શિયાળા જેટલી સારી ઋતુ એ ઇમ્યુનિટી ગેઇન કરવા માટેની બીજી કોઈ નથી. અને ઘરે જ્યારે શરૂઆતની સ્થિતિ કંઈક ઠંડુ ખવાઈ ગયું કે ઓવર ઇટિંગ થઈ ગયું કે આવું કંઈ પણ થયું અને ગળામાં તકલીફ ચાલુ થાય છે, નથી આવ્યો, વીકનેસ નથી આવી, પણ એવું લાગ્યું કે ગળામાં કફ ભરાવાનો શરૂ થયો, હવે આ વ્યક્તિ એના પરિવાર સાથે જોડાયેલી છે, એના ઘરની અંદર એ વ્યક્તિએ સતત ધ્યાન રાખવાનું કે એને ઉધરસ આવે કે છીંક આવે ત્યારે એ પોતાનું મોઢું એનો એક નેપકિન અલગ રાખે, એના રૂમાલથી એ કવર કરે. કદાચ આવું કોઈ ઇન્ફેક્શન એને લાગ્યું હોય તો એ ઘરમાં ને ઘરમાં સૌથી પહેલા તો સ્પ્રેડ ના કરે, નંબર 1. બીજું, ગળામાં જેને પણ થોડાક પણ લાગતી હોય તો રાત પહેલા ગરમ પાણીના ગડગડિયા કોગળા. દર્શક મિત્રો, શબ્દ હુંફાળા ગરમ પાણીના, ફફડતું ગરમ પાણીની અહીંયા વાત નથી કરતા અને જેને કફની શરૂઆત લાગતી હોય એના માટેની વાત છે. એટલે તમને ગંભીર ખાંસી કે આવું થયું હોય તો તમારે આવવું બહુ જ આવશ્યક છે, પણ શરૂઆતની સ્થિતિમાં તમે કન્જેશન ન થવા દો એ બહુ જરૂરી છે. અને આયુર્વેદિક ટ્રીટમેન્ટ શરૂઆતના સ્ટેજમાં અને ગંભીર કિસ્સાઓમાં પણ સાથે સાથે આપણે બંને વેવ્સમાં કરી છે, આઈસીયુમાં છે અને બધા જ લેવલ પર વર્ક કર્યું છે. અહીંયા દરેક આયુર્વેદ કન્સલ્ટન્ટ તરીકે હું ખાસ વિનંતી કરું છું, આયુર્વેદની કોઈ પણ ઘરગથ્થુ દવા કે આયુર્વેદ મળતી દવા તમારા આયુર્વેદિક ફેમિલી ફિઝિશિયનને કન્સલ્ટ કર્યા વગર મહેરબાની કરીને ન લેતા, કારણ કે દરેક દવાનો એક ડોઝ હોય છે, એના ટાઈમિંગ હોય છે અને એને ક્યારે બંધ કરવી અને કઈ દવા સાથે લેવી એ બહુ જરૂરી હોય છે. એટલે રાઈનો દાણો, મરીનો દાણો પણ રાગે રાઈ જેવો જ, પણ એ મરીનું પ્રમાણ જો વધારે લઈ એસિડિટી અને અલ્સરની પણ તકલીફ થતી હોય છે. પણ તમારા ફેમિલી આયુર્વેદિક ડોક્ટરને ખબર તમારી કફ ને વાયુ પ્રકૃતિ, તો તમને તીખા અને ગરમ દ્રવ્યો એ આપશે. પિત્ત તો તમને એવા દ્રવ્યો આપશે કે જે તમને ગરમ ન પડે. એટલે આ એક કાળજી જો તમે રાખશો કે તમારા ફેમિલી આયુર્વેદિક ડોક્ટરને સાથે રાખીને દરેક ઘરગથ્થુ પ્રયોગ કે આયુર્વેદિક ટ્રીટમેન્ટ કરશો, તો બંને ટ્રીટમેન્ટ સાથે કરતા હશો તો બેમાંથી એકે ટ્રીટમેન્ટમાં તમને ક્યાંય કોમ્પ્લિકેશન્સ નહીં થાય.
આ ઉપરાંત ડોક્ટર સંકેત, જે સામાન્ય લોકોએ પોતાની ઇમ્યુનિટી કઈ રીતે બિલ્ડ કરવી એ વાત તો ડોક્ટર ભવદીપે વાત કરી, પરંતુ એવા લોકો જેમને પહેલેથી જ કોઈ ગંભીર રોગ છે, જેમને પહેલેથી જ ઘણી બધી ઇન્ફેક્શનની પ્રોબ્લેમ હોય, એવા લોકોને આવા સમયની અંદર પોતાની ઇમ્યુનિટી બિલ્ડ કરવી હોય, વધારવી હોય તો શું કરવું જોઈએ?
જે દર્શક મિત્રોની ઇમ્યુનિટી પહેલેથી ઓછી હોય છે તેમને આપણે બેઝિક કરી શકીએ છીએ હંમેશા. સારી ઇમ્યુનિટી માટે ગુડ ડાયટ, ન્યુટ્રિશિયસ ડાયટ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. હાઈ પ્રોટીન ડાયટ, જે વ્યવસ્થિત પ્રોટીન આપતો હોય એવું ડાયટ હોવું જોઈએ. જે હાઈ પ્રોટીન છે તેમાં ખાસ દાળ છે, મગનું પાણી છે, જે કઠોળ છે, કઠોળ વાળું ડાયટ છે એ હાઈ પ્રોટીન ડાયટ ગણવામાં આવે છે. આપણે બાય એન્ડ લાર્જ વેજીટેરિયન્સ છીએ એટલે વેજીટેરિયન ડાયટ તમને કહું છું. સોયાબીનની વડી છે, બરોબર, એની સાથે સ્વીટ પોટેટો છે, શક્કરિયું. શક્કરિયું એક એવો વેજીટેબલ છે જે હાલમાં સૌથી ન્યુટ્રિશિયસમાં ન્યુટ્રિશિયસ વેજીટેબલ છે. તેમાં તમને સારામાં સારું પ્રોટીન મળી રહે છે, પર ગ્રામ પ્રોટીન બહુ જ સારું મળે છે, એની સાથે કાર્બ્સ બી મળી રહેતા હોય છે. સોયાબીનની વડી છે તેમાં સૌથી મળતું. એની સાથે સિંગ અને ચણા, કે જેને કોઈ ગણતું જ નથી, સિંગ અને ન્યુટ્રિશિયસ ડાયટ છે. એની સાથે ડ્રાય ફ્રૂટ્સ આપણે ગણતા હોઈએ છીએ. ફણગાયેલા મગ, સ્પ્રાઉટ્સ જે કહીએ છીએ, સ્પ્રાઉટ્સનો સેલેડ, તે બહુ ખૂબ જ અગત્યનું છે આપણી ઇમ્યુનિટી માટે. એની સાથે એવા ફ્રૂટ્સ કે જે તમને વાઇટામિન સી આપતા હોય, જેમ કે લેમન છે, નારંગી છે, ઓરેન્જીસ છે અને એની સાથે કોકોનટ વોટર છે. તો they provide you with a lot of immunity and antioxidants. એટલે એન્ટીઓક્સિડન્ટ્સ તમને મળશે એટલે તમે ઇન્ફેક્શનને લડવામાં પૂરી રીતે સક્ષમ બની શકો છો. તેની સાથે અમુક ડાયટ છે કે જે તમને કીવીનું ફ્રૂટ છે, ડ્રેગન ફ્રૂટ છે, આ તમામ એન્ટીઓક્સિડન્ટ આપતા ડાયટ છે, વાઇટામિન સી રિચ ડાયટ છે, એ તમે કન્ઝ્યુમ કરશો તો આપોઆપ જ તમારી ઇમ્યુનિટી વધશે. એની સાહેબે જણાવ્યું તેમ શિયાળામાં વ્યાયામ, એક્સરસાઇઝ ખૂબ જ અગત્યની વસ્તુ છે, રાઈટ? 35 મિનિટ્સનો બ્રિસ્ક પણ એટલો જ યુઝફુલ છે કે જેટલું તમે જીમમાં જતા હોવ કે ફિઝિકલ એક્ટિવિટી કરતા હોવ. એટલે શિયાળામાં ખાસ જરૂરી છે કે એટલીસ્ટ મિનિટ્સનો આપણે વોકિંગ, એટલે જે ઝડપથી ચાલતા હોઈએ તે ક્રિયા, એટલે પ્રેફરેબલી મોર્નિંગ ના થાય તો ઇવનિંગમાં પણ આપણે. એટલે ગુડ ડાયટ, એની સાથે ગુડ એક્સરસાઇઝ અને થર્ડ વસ્તુ good sleep. Minimum 6 to 8 અવર્સની slip ખૂબ જ અગત્યની વસ્તુ છે. 8 અવર્સની sleep helps your immunity best. એની સાથે તમને તમારું બ્રેન ફ્રેશ રાખે છે, તમારી કાર્યક્ષમતા ઇમ્પ્રુવ કરે છે. તેનાથી તમે ઇમ્યુન સિસ્ટમને બિલ્ડઅપ કરી શકો છો. તમારી ઇમ્યુન સિસ્ટમ સાયકલ થવાની are the pillars, આ પિલર્સ છે જેના ઉપર તમારું બોડી ટકેલું છે. આજના જમાનામાં તમે જોતા હો તો non nutritious diet, cheese, butter અને તેવા તમામ ફાસ્ટ ફૂડના જે આપણે ચલણ નવું લઈ આવ્યા છીએ, એ ડાયટથી કંઈ વધવાનું નથી, ઓબેસિટી જ વધશે અને જેટલી ઓબેસિટી વધશે તેટલો ડેન્જર કોવિડથી થઈ શકવાનો છે. એટલે ગુડ ડાયટ, ગુડ સ્લીપ અને good exercise, they form the cornerstone for your good health. સારી હેલ્થ રહેશે તો ઇમ્યુનિટી આપોઆપ જ સારી થઈ જશે.
અને ડોક્ટર ભવદીપ, જે રીતે આપે કે શિયાળો એક એવો સમય છે કે જ્યારે તમે કોઈ પણ વ્યક્તિ પોતાની રોગ પ્રતિકારક શક્તિ સૌથી વધારે વધારી શકે, કારણ કે આ સમયની અંદર જે ફ્રૂટ્સ આવતા હોય છે તે સૌથી વધારે ઉપયોગી આપણા ઇમ્યુનિટી માટે હોય છે. તો આયુર્વેદના મતે એ કયા કયા ફળો છે અને સાથે સાથે આ સમયમાં શિયાળાની અંદર ઘણા લોકો એવું માને છે કે જેટલું વધારે ખાઈએ એ એટલું આખા વર્ષમાં કામ લાગશે, પરંતુ શું ખાવું એ લોકોને ખ્યાલ નથી હોતો, તો એ શું ખાવું જોઈએ?
હા, ચોક્કસ પ્રીતિબેન. આમળું છે ને બહુ જ સારું, એટલે મલ્ટીપર્પઝ રિસોર્સિસ આપણને પ્રોવાઈડ કરે છે અને આમળાની આ સારી સિઝન છે એટલે પાકા આમળા ખાવા જોઈએ. અને જો કાચા આમળા હોય તો તમે ઘરે એને પાણીમાં હળદર અને મીઠું નાખીને આથેલા આમળા ખાઓ, એટલે એની કાચી ખટાશ બધી જતી રહેશે અને તમને બહુ જ સારું પોષણ મળશે. આમળાને આયુર્વેદમાં એન્ટી એજિંગ માટેનું સારામાં સારું ફ્રૂટ કીધું છે. એટલે એન્ટી એજિંગને આપણે એવી રીતે સમજીએ કે ભાઈ યંગ એજમાં ઇમ્યુનિટી જે હાઈએસ્ટ લેવલ ઉપર હોય એને મેન્ટેન કરવામાં આમળા આપણને મદદ કરે છે અને એ આમળામાંથી બનાવેલો ચ્યવનપ્રાશ પણ તમે શકો છો. બીજું, અત્યારે તલનું સિંગ અને ગોળની એ પણ આ સિઝનમાં આવતી હોય છે. આ બધી વસ્તુ સ્પેશિયલ રેસીપી છે. હવે શિયાળામાં લોકો રાબ બનાવીને પણ પીતા હોય છે. પછી શિયાળામાં સૂંઠ, ઘી, ગોળની નાની સોપારી જેટલી લાડુડી બનાવીને પણ ખાતા હોય છે. આ બધી વસ્તુઓ ઓવરઓલ તમારા ડાયટની અંદર તમે જ્યારે ઇન્વોલ્વ કરો છો એને તમારા ભૂખ માત્રા, પાચનની માત્રાની સાથે સાચવીને લેવાનું છે. બીજું બેન, આપણે બધાને કહીએ કે તમારા ખોરાક રાંધવાની જે આખી પ્રોસેસ છે એમાં એક સુંદર મજાનું દ્રવ્ય આવે છે લવિંગ. લવિંગની કેપેસિટી રેસ્પિરેટરી સિસ્ટમને સારી રાખવામાં બહુ જ અગત્યની છે. એ જ્યારે તમારા ભોજનનો હિસ્સો બને, દાળમાં લવિંગ નખાતું હોય, અમુક વઘારમાં લવિંગ નખાતું હોય, પુલાવમાં નખાતું હોય, એની સાથે જ્યારે એ લવિંગનો યુઝ તમારા શરીરમાં થાય છે, તમે જ્યારે લવિંગનો ઉપયોગ કરો છો ત્યારે પણ તમારા રેસ્પિરેટરી સિસ્ટમ, ઇમ્યુનિટી અને એમાં થનારા કફના કન્જેશન કે જે ઇન્ફેક્શન વધારવાની શક્યતા વધારી દેતું હોય છે એનાથી આપણે બચી શકીએ છીએ. અને જે આપણા પૃથ્વી 70% ભાગ પાણી છે ને, એમ આપણા શરીરનો પણ 70% ભાગ પાણી છે. શિયાળામાં થતું એવું હોય છે કે ઠંડકના કારણે તરસ લાગ્યાનો અહેસાસ નથી થતો. રૂટીન એક્ટિવિટીમાં એનર્જી વપરાય, જોડે બોડીમાંથી પાણીનું પ્રમાણ પણ ઓછું થતું હોય અને પાણી રિફિલ ના થાય એટલે પાણી પીવાનું યાદ ના આવે. ઓછું પાણી પીવાના કારણે પણ જલ તત્વ એટલે શરીરમાં અગ્નિ તત્વ વધે, એટલે કોઈ ઇન્ફેક્શન લાગે તો તાવની વધારવાનું એક બહુ જ હોય છે, આવશ્યકતાથી ઓછું લેવું. એટલે રોજના 10 થી 12 ગ્લાસ, તરસ મુજબ અડધો ગ્લાસ પાણી એ નિયમિત રીતે પીતા રહેવું. આવો એક હોલિસ્ટિક થોટ પ્રોસેસ વાળો અપ્રોચ એ દરેક વ્યક્તિને હેલ્ધી રાખવામાં બહુ મદદ કરશે.
જી બિલકુલ. ડોક્ટર ભવદીપ, ડોક્ટર સંકેત, આપ અમારી સાથે જોડાયા, ખૂબ મહત્વપૂર્ણ માહિતી જણાવી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્તે.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, હાલ જે રીતે બંને ડોક્ટરોએ જણાવ્યું એ બધી તમામ બાબતોનું ધ્યાન તો આપ રાખજો, પરંતુ સાથે સાથે જ્યારે કોરોનાનો ડર આ ધીરે ધીરે વધી રહ્યો છે એ સમયે મહામારીમાં જે આપણે ખૂબ સારી એવી આદતો શીખ્યા હતા હાઇજીન માટેની, એ આદતો ફરીવાર અપનાવીએ. જે ભૂલી ગયા છીએ સમયની સાથે એ આદતોને પણ અપનાવીને આ ડરવાની જરૂર નથી. જે રીતે ડૉક્ટરે જણાવ્યું કે નવો વેરિયન્ટ આવ્યો છે, પરંતુ આપણે વેક્સિન લઈ લીધી છે એટલે એટલી બધી કંઈ ગભરાવાની જરૂર નથી. કદાચ કોરોના સંક્રમિત કોઈ વ્યક્તિ થાય તો તેની સારવાર પણ ઝડપથી થઈ શકે તેમ છે, કારણ કે એકવાર તો આપણે આ મહામારીમાંથી આવી ગયા છીએ બહાર. ત્યારે હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ સ્વસ્થ રહો, ખુશ રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.